વાપીમાં યુવકના અર્ધ સળગેલા મૃતદેહના અવશેષો મળ્યા. પુણે પોલીસે આરોપી સાથે આવી અવશેષો એકત્ર કર્યા. વાપીમાં પચીસમી માર્ચે પુણે પોલીસે વાપી જીઆઈડીસી પોલીસની મદદથી અપહરણ બાદ હત્યાના કેસની ગુત્થી સુલઝાવી હતી. પુણેમાં આવેલ મહાલુંગે ઇંગલે વિસ્તારમાંથી કેટલાક ઇસમોએ એક યુવકનું અપહરણ કર્યું હતું, જે યુવકની હત્યા કર્યા બાદ તેના મૃતદેહને વાપી લાવી વાપીના યુપીએલ બ્રિજ નજીકના વિસ્તારમાં સળગાવી દેવાયો હતો. જોકે આ ઘટના અંગે તપાસ કરતી પુણે પોલીસને આ વિગતો આરોપીને પકડ્યા બાદ જાણવા મળી હતી, જેથી પુણે પોલીસ આરોપી સાથે વાપી આવી હતી અને યુપીએલ બ્રિજ નજીકથી અર્ધ બળેલી હાલતમાં મૃતદેહ મળતા તેના અવશેષો એકઠા કરી સાથે લઈ ગઈ હતી. મળતી વિગતો મુજબ મહારાષ્ટ્ર પુણે જિલ્લાના ચાકણ ઔદ્યોગિક વસાહત મહાલુંગે એમઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક યુવકનું કેટલાક લોકો અપહરણ કરી ગયા હોવાની ફરિયાદ નોંધાઈ હતી. મહાલુંગે ઇંગલે ગામના યુવકનું અપહરણ કર્યાની ચોંકાવનારી ઘટના બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપીની અટક કરી પૂછપરછ કરતા તેઓએ યુવકનું અપહરણ કર્યા બાદ તેની હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. તેમજ ત્યારબાદ યુવકના મૃતદેહને ગુજરાતના વલસાડ જિલ્લાના ભિલાડથી વાપી વચ્ચે નેશનલ હાઈવે નજીક એક અવાવરૂ વિસ્તારમાં ફેંકી તેને ત્યાં તેને સળગાવી દીધો હોવાનો ઘટસ્ફોટ કર્યો હતો. જેથી મહાલુંગે પોલીસ મથકના પીએસઆઈ સહિતની એક ટીમ હત્યારા આરોપી સાથે વાપી આવી પહોંચી હતી. વાપીમાં આરોપીએ બતાવેલ સ્થળે જઈ તપાસ કર્યા બાદ બળેલો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી વાપી જીઆઈડીસી પોલીસની મદદથી એફએસએલની ટીમને બોલાવી મૃતક અંગે જરૂરી તપાસ કરી તેના સેમ્પલ લીધા હતા. તેમજ બળેલા મૃતદેહના અવશેષો એકત્ર કરવામાં આવ્યા હતા, જે અવશેષો સાથે પુના પોલીસ પરત રવાના થઈ હતી. ઉલ્લેખનીય છે કે જે વ્યક્તિનો અર્ધ સળગેલો મૃતદેહ મળી આવ્યો છે તે મહાલુંગ ઇંગલે ગામથી અપહરણ કરાયેલ આદિત્ય ભાંગરેનો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. જ્યારે અપહરણ બાદ હત્યા કરી મૃતદેહને સળગાવી દીધો હોવાની કેફિયત આપનાર આરોપીનું નામ અમર શિંદે હોવાનું જાણવા મળ્યું હતું. હાલ આ ઘટનાની જાણકારી વાપીવાસીઓને મળતા લોકોમાં અરેરાટી ફેલાઈ ગઈ છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.